જોઈ શકો છો, જે આપણે ફ્લાયવ્હીલમાં જે બેરિંગ લાગે તો બેરિંગ અવાજ છે જ મારતું હતું, તો આપણે કમ્પ્લીટ બેરિંગ બદલાઈ નાખીશું નવું. હારવાર આપણે ક્લચ બેરિંગ બદલાવશું, જે ગેરમાં લાગે તો ક્લચ બેરિંગ નવી નાખશું. આપણે ક્લચ સેટ આખો વેલ્યુનો નવો નાખશું. જોઈ શકો છો, જો રહ્યું વેલ્યુ. તો clutch plate, pressure plate, value. તો આપણે આખો સેટ નાખવી છે, ક્લચ બેરિંગ, ક્લચ પ્લેટ આખો સેટ અને ફ્લાયવ્હીલ બેરિંગ આવે જે આપણે. તો આમાં એન્જિન બનાવી જેવું આપણે પિકઅપ જોતું એવું નહીં આવે, એની ગ્રીપ આખી ખતમ થઈ ગઈ છે પૂરેપૂરી. તો જેવું રિઝલ્ટ આપણે જોતું છે એવું ગાડીમાં કમ્પ્લીટ મળશે નહીં, જેવું જોતું છે ને એવું પિકઅપ કમ્પ્લીટ આવશે નહીં. તો આપણે ક્લચ પ્લેટ સેટ આખો નવો નાખી દેવી છે, જેના કારણે આપણે પિકઅપમાં કોઈ જાતનો પ્રોબ્લેમ ન પડે. તો કોઈ પણ ગાડીના એન્જિન બનાવે, જેમ કે આપણે ટુ વ્હીલનું એન્જિન બનાવે છે, ટાઈમિંગ ચેન, બાઇમિંગ ચેન, ક્લચ પ્લેટ બધું કમ્પ્લીટ નાખે ત્યારે એન્જિનમાં સારું રિઝલ્ટ મળે છે. તો આપણે મોટી ગાડીમાં સિસ્ટમ એ જ હોય છે, ટોટલિંગ વસ્તુ સામાન પૂરો નાખશો તો જ રિઝલ્ટ સારું મળશે, નકર તો એન્જિન બનાવવું પિકઅપ નથી, ઘણાય લોસા થાય છે. તો આપણે જેટલું વસ્તુ એન્જિનમાં લાગે, કમ્પ્લીટ આવે, એ બધું વસ્તુ આપણે કમ્પ્લીટ ફિટ કરીશું, જેના કારણે આપણું સારામાં સારું રિઝલ્ટ મળે. અને વિડીયો બનાવવાનો મકસદ એ જ છે કે જે હું બોલું છું, હું શીખવાડું છું, એ મારો કારીગરને મગજમાં ઉતરે, કારીગર ગાંગા શીખે તો પાંચ પૈસા એ રળે. તો જે કોઈ ભાઈઓ અમુક 5 વર્ષ કે 2 વર્ષથી કામ કરે છે ને કોઈ વસ્તુ એવું અનુભવ વસ્તુ શીખવાડતા નથી, ટાઈમિંગ બાઇમિંગ આ તે નાનું મોટું કામ કરાવે છે, મોટું મોટું કામ સિક્રેટ રાખે છે. તો આપણે આપણા કારીગરે શીખે અને બીજા ભાઈઓ જે કાંઈ શીખે છે એને ઘણો લાભ મળે, બીજો આપણો કોઈ મકસદ નથી. તો ગાડીઓવાળા છે એને અનુભવ થાય, કોઈ કારીગર શીખે છે એની માટે અનુભવ થાય, અને આપણું કામ કેવું છે એ ઘણા ખરાને ખબર પડે. તો આપણે કમ્પ્લીટ ફિટિંગ કરવી છે.